ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. આજે તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને આ કોર્ટ સમક્ષ જ્યારે તેમને રજૂ કરવામાં આવ્યા ત્યારે તેઓના વધુ રિમાન્ડ માટે પોલીસે માંગણી કરી હતી ન્યાયતંત્ર સમક્ષ. શું આપ્યો ન્યાયતંત્રે ચુકાદો, હવે શું થશે ચૈતર વસાવાનું, વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ધારાસભ્ય chaitar vasava ગત ચૌદ ડિસેમ્બરના રોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરે છે, મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને કાર્યકર્તાઓને સાથે રાખીને. આ સમયે ઘર્ષણના દ્રશ્યોની સાથે સાથે એવા પણ દ્રશ્યો જોવા મળ્યા કે જે દ્રશ્યોમાં chaitar vasava જનનેતા બની અને નીકળી ગયા હોય તે પ્રકારની વાત સામે આવી રહી હતી. તેઓ જનનાયક છે એવું બતાવવાનો આમ આદમી પાર્ટીએ પૂરતો પ્રયાસ કર્યો તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ ક્યાંક ને ક્યાંક chaitar vasava વિરુદ્ધ જે નિવેદનો આપ્યા હતા એ નિવેદનો યથાવત રાખ્યા. આ દરમિયાન વસાવા સમાજનું સંમેલન ઝઘડિયા ખાતે યોજાય છે, ત્યાં પણ ડોક્ટર શાંતિકર દ્વારા કહેવામાં આવે છે કે આપણે શિક્ષકની અને શિક્ષાની વાત કરીએ છીએ ત્યારે સ્ટેજ ઉપર બેઠેલા લોકોએ વિચારવું રહ્યું. આ સમયે વિવાદ થાય છે. સાંસદ mansukh vasava ફરીથી એક નિવેદન આપે છે અને નિવેદનમાં તેઓ ડોક્ટર શાંતિકરને હિમાયત આપતા દેખાય છે. ત્યારે હવે ચૈતર વસાવાને આજે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ચૌદ ડિસેમ્બર બાદ તેમને પંદર તારીખના રોજ dediapada કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. dediapada કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ બાદ તેઓને આજે ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. dediapada ની કોર્ટે પોલીસે જે અરજી કરી હતી ફર્ધર રિમાન્ડ કે વધુ રિમાન્ડ આપો, અમારે હજુ તપાસ કરવાની છે, જે કથિત ફાયરિંગની ઘટિયા ઘટના બની છે એ ઘટના માટે હથિયાર વપરાયું હતું અને એ સમયના કપડાં અમારે કબજે લેવાના છે, આરોપી પાસેથી અમને આ હથિયાર અને કપડાં વિશે માહિતી નથી મળી. કોર્ટે વધુ રિમાન્ડ માટેની અરજીને ગ્રાહ્ય ન રાખી અને કાઢી નાખી, એટલે હવે ચૈતર વસાવાને વધુ રિમાન્ડ નહીં મળે. પરંતુ જોવાનું એ છે કે ચૈતર વસાવાની જેલ એન્ટ્રી થશે કે શું, કારણ કે આ સમયે તેમના વકીલ ગોપાલ ઇટાલિયા જણાવે છે હજી અમારી જામીન અરજી પેન્ડિંગ છે, તેના પર કોર્ટ સુનાવણી કરશે. કોર્ટ જ્યારે સુનાવણી કરશે ત્યારે એ વિગતો પણ આપને આપીશું, પરંતુ જો કોર્ટ જામીન નથી મંજૂર રાખતી તો ચૈતર વસાવાને રાજપીપળા જેલમાં મોકલવામાં આવશે, એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે. એમના પત્ની અને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમની જેમ તેઓને પણ જેલ યાત્રા કરવી પડશે. આ પ્રકારની વાતો, સમાચારો, વિગતવાર અહેવાલો માટે જોડાયેલા રહેજો Navajivan Newsની આ ચેનલ સાથે. ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.